મંગળવારની વ્રત કથા. મંગળવાર વ્રતની વિધિ. જીવ માત્રનું મંગળ કરનાર આ વ્રત મંગળવારે પ્રારંભ કરાય છે. પ્રાતઃકાળે વહેલા ઉઠવું, નિત્ય કર્મથી પરવારી જપતા જપતા હનુમાન મહાબલીની મૂર્તિની સ્થાપના કરવી અને લાલ રંગના ફૂલોથી તેમની પૂજા કરવી. આ વ્રત કરનારે વ્રતના દિવસે લાલ વસ્ત્ર ધારણ કરવા અને વ્રતનું સંપૂર્ણ ફળ પામવાને માટે એકટાણું કરવું. એકટાણામાં જમતી વખતે ગોળ અને ઘઉંનું ભોજન લેવું. 11 કે 21 મંગળવારે વ્રત પૂર્ણ થયું ગણાય. વ્રત કી અધૂરું છોડવું નહીં. વ્રત અધૂરું છોડનારા મહાપાપનો ભોગ બને છે. એકટાણું કરતાં પહેલાં મંગળવારની કથા કહેવી અથવા સાંભળવી. કથા સાંભળ્યા વગર અન્નનો દાણો મોંમાં ન મૂકવો. કથા સાંભળનાર ન મળે તો મૂર્તિની સામે દીવો કરીને કથા સાંભળવી. આ વ્રત મહાફળ આપનાર છે. આ વ્રત કરનારાના સર્વે મનોરથ પૂર્ણ થાય છે. પુત્રની પ્રાપ્તિ થાય છે. સુખ સમૃદ્ધિ વધે છે. રોગ દોગ દૂર થાય છે. કુટુંબ કલેશ દૂર થાય છે. જગતમાં માન અને કીર્તિ વધે છે. વ્રતને પુરાણોના જ્ઞાતા શ્રી સૂતજીએ ઉત્તમોત્તમ કહ્યું છે. મંગળવાર વ્રતકથા વાર્તા. હજારો વર્ષ પહેલાં નૈમિષારણ્ય નામના એક જંગલમાં 88,000 મુનિઓ ભેગા થયા અને બંને કર જોડી પુરાણોના જાણકાર એવા શ્રી સૂતજીને કહેવા લાગ્યા, હે મહાજ્ઞાની, તમે અનેકાનેક રસદાયક જ્ઞાનવર્ધક પુરાણ કથાઓ સંભળાવી છે. હવે અમારી એક ઈચ્છા છે તે આપ પૂર્ણ કરો. અમારા પર કૃપા કરીને એવું કોઈ વ્રત અમને જણાવો જે સર્વ મનોરથ પૂર્ણ કરનાર હોય. એ વ્રત કરવાથી જેને ત્યાં સંતાન ન હોય તેમને સંતાનની પ્રાપ્તિ થાય તથા બધા જીવોની આધિ, વ્યાધિ, ઉપાધિ દૂર થાય. હવે આ કળિયુગમાં ટૂંકું આયુષ્ય જીવનારા જીવો જન્મશે અને જો એટલ ટૂંકા આયુષ્યમાં પણ જો તેમને રોગ અને શોક ઘેરી લેશે તો તેઓ પ્રભુનું ધ્યાન ધરી શકશે નહીં. આમ ઋષિઓની વિનંતી સાંભળી મહાજ્ઞાની સૂતજી કહેવા લાગ્યા, હે મુનિઓ, પુરાણ કાળમાં યુધિષ્ઠિર આવી જ વિનંતી ભગવાન શ્રીકૃષ્ણને કરી ત્યારે શ્રીકૃષ્ણે જે સુંદર વ્રતની કથા કહી હતી તે હું તમને કહું છું, તમે કૃપા કરીને ધ્યાનથી સાંભળો. રામપુર નામે એક ગામ હતું. ગામમાં નામદેવ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પતિવ્રતા પત્નીનું નામ લક્ષ્મી હતું. બ્રાહ્મણના ઘરમાં ખૂબ જ સમૃદ્ધિ હતી, પરંતુ તેમના ઘેર હજુ સુધી પારણું બંધાયું ન હતું. તેથી પતિ પત્ની બંને ખૂબ જ ઉદ્યસ રહેતા હતા. નામદેવની પત્ની લક્ષ્મી ખૂબ જ શ્રદ્ધાથી મહાબળવાન એવા હનુમાનજીની આરાધના કરતી. મંગળવારના દિવસે હનુમાનજીને નૈવેદ્ય ધરાવ્યા પછી જ પોતે જમતી. તેનામાં નામ પ્રમાણે જ ગુણ હતા. એક મંગળવારે લક્ષ્મી મહેમાનોની આગતા સ્વાગતામાં હનુમાનજીને નૈવેદ્ય ધરાવી ન શકી, તેથી તેના મનમાં ખૂબ જ દુઃખ થયું. એ ખૂબ જ પથાતાપ થવાને લીધે એને એ દિવસે ખાધું નહીં અને ઉપવાસ કર્યો. તેણે દ્રઢ નિશ્ચય કર્યો કે આવતા મંગળવારે નૈવેદ્ય ધરાવ્યા પછી જ ભોજન લઈશ, ત્યાં સુધી હું પાણીનું ટીપું પણ નહીં લઉં.
લક્ષ્મી પતિ માટે રોજ ભોજન બનાવે છે, પણ પોતે જમતી નથી અને મનમાં ને મનમાં હનુમાનજીના ગુણગાન ગાતી રહે છે. અન્ન જળ વગર રહે છે. દિવસો વ્યતીત થઈ ગયા. લક્ષ્મીના શરીરમાં એટલી બધી અશક્તિ આવી ગઈ કે સાતમા દિવસે એટલે કે મંગળવારની સવારે લક્ષ્મી બેબલક્ષ્મીની દૃઢ ભક્તિથી રામભક્ત હનુમાનજી તેના પર પ્રસન્ન થયા અને લક્ષ્મીને વરદાન માંગવું કહ્યું. ત્યારે લક્ષ્મીએ પોતાનું વાંઝિયાપણું ટાળવા એક સંતાનનું વરદાન માંગ્યું. પ્રસન્ન થયેલા હનુમાનજીએ તથાસ્તુ કહેતા કહ્યું, તારો મનોરથ ફળશે, તારી ઈચ્છા પૂર્ણ થશે અને તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે અને તે કન્યાના 8 અંગો રોજ થોડું થોડું સોનું આપશે. લક્ષ્મીની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. એણે આ વાત પોતાના પતિને કરી, પણ નામદેવ કન્યાની વાતથી થોડો દુઃખી થયો, પણ કન્યાના 8 અંગ દરરોજ સોનું આપશે તે વાત જાણી તેને ઘણો જ આનંદ થયો. 9 મહિના પૂરા થતાં લક્ષ્મીએ એક અતિશય તેજવાન એવી કન્યાને જન્મ આપ્યો. એના અંગો સોનું આપતા હતા, તેથી તેનું નામ હેમવતી રાખવામાં આવ્યું. હેમવતીએ પૂર્વજન્મમાં ખૂબ જ ભક્તિભાવપૂર્વક મંગળવારનું વ્રત કર્યું હતું. આમાં તેજસ્વી કન્યાના અંગો સોનું આપતા હતા, તેથી તેનો પિતા નામદેવ જોતજોતામાં ખૂબ જ ધનિક બની ગયો અને ધનિક બનવાની સાથે સાથે તેનામાં અભિમાન પણ વધતું ગયું. આમ અતિશય સ્વરૂપવાન એવી અપ્સરા સરીખી હેમવતી 10 વર્ષની થઈ ત્યારે તેની માતા લક્ષ્મીને તેના લગ્નની ચિંતા થવા માંડી, પણ નામદેવને કોઈ જ ચિંતા નથી, કેમ કે તેના આઠે અંગો સોનું આપતા હતા. લક્ષ્મીએ પોતાના પતિને વિનંતી કરી, હે સ્વામી, હવે હેમવતી માટે કોઈ યોગ્ય વર શોધો. શાસ્ત્રમાં પણ લખ્યું છે કે 10 વર્ષ પછી દીકરી રજસ્વાલા થઈ જાય છે અને કન્યાદાનથી આ લોકમાં સર્વ સુખોની પ્રાપ્તિ થાય છે. પરંતુ નામદેવ તો પત્નીની વાત એક કાનેથી સાંભળી અને બીજા કાને કાઢી નાખી, કેમ કે નામદેવને તો સોનાનો લોભ વધતો જતો હતો. લક્ષ્મીએ ફરી વખત વિનંતી કરી, હે સ્વામી, લોભને થોભ નથી. જો 11મા વર્ષે જો દીકરીના લગ્ન ન કરી દેવામાં આવે તો તેના પિતા અને ભાઈ નરકમાં જાય છે. લક્ષ્મીના આ રીતના ખૂબ જ આગ્રહથી નામદેવે પોતાના સેવકને હેમવતી માટે યોગ્ય વર શોધવાને માટે મોકલ્યો. સેવક ફરતો શામપુર નામના ગામમાં આવ્યો. ત્યાં તો તેણે એક સર્વગુણ સંપન્ન બ્રાહ્મણ યુવકને જોઈ. તેનું નામ જયદત્ત હતું. સેવક એ યુવકને લઈને નામદેવ પાસે આવ્યો. નામદેવને તે જમાઈ તરીકે યોગ્ય લાગ્યો. હેમવતીના ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. નામદેવે કન્યાદાનમાં પુષ્કળ ધન આપ્યું. નામદેવને દીકરી સાસરે જાય તેનું ખૂબ જ દુઃખ હતું, કારણ કે તેને સોનું મળતું બંધ થઈ જાય અને તેથી તેનો લોભી જીવ વ્યાકુળ બની ગયો. એ વિચરવા લાગ્યો કે આજ સુધી જે ધન ભેગું થયું હતું એ તો દીકરીના લગ્નમાં ખર્ચાઈ ગયું. હવે કોઈ એવી યુક્તિ કરવી જોઈએ કે કન્યા મારા ઘરમાં જ રહે અને મને રોજ સોનું મળતું રહે.
સોનાનો મોહ ભયાવહ છે. સોનાના લોભમાં આંધળા થઈ ગયેલા નામદેવે પોતાના જમાઈને મારી નાખવાનું નક્કી કર્યું, જેથી દીકરી પોતાના ઘેર જ રહે અને સાસરે ન જાય. વહેલી સવારે જયદત્ત હેમવતીને લઈને શામપુર જવા માટે નીકળ્યો. રસ્તામાં એક વૃક્ષ પાછળ છુપાયેલો નામદેવે પોતાના જમાઈની પીઠમાં ખંજર હુલાવી દીધું. જયદત્ત હે રામ કરતો ત્યાં જ રર પડ્યો અને થોડી વાર તરફડીને મૃત્યુ પામ્યો. હેમવતી કાળું કલ્પાંત કરવા લાગી. થોડીવારે ઝાડની પાછળથી નામદેવ બહાર આવ્યો. દીકરી, તારા ભાગ્યમાં વૈધવ્ય લખ્યું હશે, માટે જ પરણ્યાના પહેલા દિવસે લૂંટારાએ તારા પતિનું ખૂન કરી નાખ્યું છે. ગામના એક ખેડૂતે મને ખબર આપ્યા કે તરત જ દોડતો આવ્યો છું. અને હવે તું ઘેર ચાલ, દીકરી, પ્રભુની ઈચ્છા બળવાન છે. ઈશ્વરની જેવી મરજી, વિધાતાના લખ્યા લેખ મિથ્યા થતાં નથી. તું પિયરમાં સુખેથી ભગવાનનું ભજન કર, પ્રભુ ભક્તિમાં જીવન વ્યતીત કર. અને પિતાના કપટથી અજાણ હેમવતી આંસુ લૂછતા લૂછતા બોલી, હે પિતાજી, પોતાના પતિ વિનાનું સ્ત્રીનું જીવન નકામું છે. હું મારા પતિની સાથે જ ચિતાએ ચઢીશ. આ સાંભળીને નામદેવ પસ્તાવો કરવા લાગ્યો અને તેને થયું કે મેં જમાઈને મારી તો નાખ્યો પણ કાંઈ વળ્યું નહીં, કેમ કે દીકરી તો પતિની પાછળ સતી થવા તૈયાર થઈ છે અને તેથી હવે મને ધન મળવાનું નથી અને દીકરી પણ ખોઈશ. હું તો બેઉ બાજુથી માર્યો. નામદેવે ગામમાં જઈને પોતાના જમાઈની હત્યાની વાત કરી. બધા આભડવા લાગ્યા. હેમવતી માથું પછાડતી કલ્પાંત કરતી હતી. બધા સ્મશાને આવી પહોંચ્યા. ચિતા તૈયાર કરવામાં આવી. હેમવતીએ પતિનું માથું ખોળામાં લીધું. ચિતાને અગ્નિ દેવામાં આવ્યો. એ સમયે મંગલદેવ પ્રગટ થયા અને કહ્યું, હે પુત્રી, તું આટલી નાની ઉંમરમાં પણ આમ પતિવ્રતા ધર્મનું પાલન કરી રહે છે, તે જોઈ હું તારા પર ઘણો જ પ્રસન્ન થયો છું. હું તને વરદાન આપું છું કે તારો પતિ સજીવન થશે અને એટલું જ નહીં, અજર અમર અને ખૂબ વિદ્વાન થશે અને આ ઉપરાંત તારે જે માગવું હોય તે ખુશીથી માંગ. હેમવતી બોલી, હે ગ્રહોના દેવ, જો તમે મારા પર પ્રસન્ન થયા હોય તો જે કોઈ મંગળવારે પ્રાતઃકાળે લાલ રંગના ફૂલો, ચંદનથી તમારું પૂજન કરે અને સ્તુતિ કરે તેનાથી સર્વ રોગ દ્વેગ દૂર રહે, પોતાના આપજનોથી તેનો કી વિયોગ ન થાય, શત્રુનો ભય ન રહે, તની સુખ સમૃદ્ધિ વધતી રહે એવું કરો. જે સ્ત્રી હૃદયના ભક્તિભાવથી તમારું વ્રત કરે તેનો ચૂડી ચાંદલો અખંડ રહે અને તેજસ્વી પુત્રોની માતા બને. તથાસ્તુ કહીને મંગળદેવ અંતર્ધ્યાન થયા. જયદત્ત જીવિત થયો. હેમવતી હર્ષના આંસુ વહાવતી પતિની સાથે સાસરે ગઈ અને ત્યાં સુખ શાંતિથી રહેવા લાગી. એની સમૃદ્ધિ જોઈ નગરીના અસંખ્ય સ્ત્રી પુરુષો મંગળવારનું વ્રત કરવા લાગ્યા. હે મંગળદેવ, જેવાં તમે હેમવતીને ફળ્યાં તેમ મંગળવારનું વ્રત કરનાર સર્વને ફળજો. જય મંગળ.